નમસ્કાર. તો મિત્રો, સ્ક્રીનમાં અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ભાવનગરના ઉમરાળા પંથકથી સામે આવી રહ્યા છે. પવન સાથે મેઘરાજા રીતસરની ધબધબાટી બોલાવી રહ્યા છે. તો આ સાથે આજે ગીર સોમનાથ અને લાગુ અમરેલી જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ છે. તુલસીશ્યામ અને ધારી આજુબાજુના વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદના સમાચાર મળી રહ્યા છે. તો ભાવનગર જિલ્લાના અન્ય ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં પણ વરસાદી માહોલ જમાવટ લેતો જોવા મળી રહ્યો છે. ત્યારે આજે જે સવારની આગાહી હતી તે પ્રમાણે જ ગીર સોમનાથ અને અમરેલી તેમજ ભાવનગર જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો અત્યારે ભાવનગરના ઉમરાળા ગામના દ્રશ્યો જોઈ શકો છો. પવન સાથે ઝંઝાવાતી બેટિંગ કરતા મેઘરાજા નજરે પડી રહ્યા છે. તો આજે પણ વરસાદની શરૂઆત થોડી વહેલી શરૂ થઈ ગઈ છે આજે ગઈકાલ કરતા, અને અનેક વિસ્તારમાં વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે ભાવનગર જિલ્લાના ઉમરાળા ગામમાં. તો ગારિયાધારના જે ભાવનગરના ગારિયાધારના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે.